અરે ચેતન કાકા, અરે આ કોણ? ચેતન બાબા, એટલે આ મરી જાય, લાશ હોય પડે. ચેતન કાકોને ચા હિતા આ હુની લાશ મેલીને જતા. મને ફોન કરવા દે. હલો ચેતન કાકા, સાધુભાની લાશ પડી છે તમારા ઘર આગળ. અલે મેલી ના જા, મરી જાય યાર. વાહ, કમ્પ્લેટ મરી જાય, કમ્પ્લેટ સોલેટ મરી જાય, સોલેટ. સાસની નળિયમ બળિયમ બધું નાકડું બાકડું બંધ છે. હો, ફાઇનલ જતા રહે. હારું, ચેતન કાકોને આવી છે, બચેરા રોવા માંડે. હું એ મોડા આવું ત્યાં રૂમાલ લઈ.
અલ્યા તું જોજે લે, આ દવા સોટી છે નકરી ઉધેવ વળજી છે.
કાકા હું બધા નમી નમીન વેડ્યું હો, બોલો.
હું નમી નમીન આ તો મૂળાકડો ખાઈ ગયું છે બધું.
એક ડોકો બાચી રાખ્યો નહીં. મોય મોય પેલી પાઇપ આવક નહીં, પેલી વેડી વેડ મોય ઠેઠ મૂળિયો સુધી ડબોડી.
અલ્યા પકાભાઈ શું કરો હો?
લે આ વિષ્ણુભાઈ મન બે દાડા મોરી મોકલ્યું તો દવા છોટવા રાજભા.
આવો. ના ના, હાલ રોગ આરો એરંડમ દેખો છે બધા.
હા, માર બાપો કે તમે દવા છોટીને જેમ હું તે દાડ નથી છોટી લ્યા.
એટલે અને કે દવા હું મૂળિયમ હે બધા ડોકર સોટી છે કે ડોકર દવા સોટી ઉધેવ સોટી છે?
છોટતો તો હું જોઈ હતી.
તાણ યાર પેલા મુક એ દાડ કીધું તું, મેં કીધું ના તો તમે મજૂર કરાવી દો, આ મારું કામ તો ગમતું જ નહીં યાર.
પણ આ જોવો કે યાર એરંડા બગાડે.
અને
તારું કામમાં ઠેકાણું જ નહીં હોતું ને.
અરે સાત આઠ આઠ વીઘા એરંડા વાવી દો અહીં.
અલ્યા શું છે?
અરે આ ચેતન કાકો યાર તો શું કરો ચેતન કાકા?
લે ચેતન કાકા
શું થયું?
તો હેડ્યા છો આમ?
અલે મારો ભાઈ બંધ ગયા તો મરી
એટલે
હું વાત કરો?
ગયો.
હું વાત કરો છો?
અટકાયું.
બેહો બેહો બેહો, શાંતિ.
અરે બેહા જેવો નહીં, ઘર આગળ પડી રહ્યો છે અલ્યા.
ઓય આવો આવો, અમે લે હડો આપણે જઈએ હડો.
લે હેડો, હાય લે હટજે.
ઉભા રહો, ઉભા રહો, અમે આવીએ. ઉભા રહો પકા.
હડો એ તો રૂમાલ લે આપણે કોક આગળથી લઈ લે હડો, કોકના ઘેરથી હડજો હડો હડો.
હેડજો.
મારો ભાઈ બંધ રે, ઓ મારો ભાઈ બંધ રે.
શું થયું ચેતન કાકા? ચમ રો ચેતન કાકા, શું થયું?
ભગવાન ને ગમ્યું ખરું. આપણો મારા ઘેર કોઈ નહીં થયું, ઘેર તમારા થયું છે.
તમાર ઘેર કોઈ ખરાબ તો કોના ઘેર થયું? શું થયું મારા ઘેર?
તાર ડોહો કે નહીં લે.
સાવધાન, પેલો રાજુનો ફોન આવ્યો તો, રાજુનો ફોન આવ્યો તો સીધો જતો રહ્યો.
હા.
અલ્યા અલ્યા ડોશી બે ફોન થઈ ગયો લ્યા. ના કાલ કહેવા નતું.
હાચવજે છોકરા.
વિષ્ણુજી ઉભા કરો.
ઉભો તો.
લે હડો કાચી હડો ઘેર
હેડો ઘેર.
હડો, રોહો નહીં હડો.
એ મારો ભાઈ બંધ.
મારો ભાઈબંધ રે, ઓ મારો ભગવાન કરશે બધું.
શાંતિ રાખો ભાભી, એ તો ભગવાન ભગવાન ને ગમ્યું એ ખરું. હડો હવે શાંતિથી હડો.
ભાઈબંધ રે,
ભગવાન મને લઈ લેવી દીધો મારો આદમી.
મારો ભાઈબંધ રે,
મારા ભગવાન, મારો આદમી, મને મારે કરો કેમ લીધો, મને લઈ લેવી.
કાકી બંધ થઈ જાઓ, જે થયું થઈ ગયું, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, ઉપર પડો.
ઉઠો, તમારા વગર મને નહીં ફાવે. તમે ઉઠો,
ભાઈબંધ
ઉઠો ને, તમારા વગર હું નહીં રહી શકું. ઉઠો.
બસ
અરે બાપરે,
ઓ
બસ.
અલા અલા, બધા અમદાવાદના મારો આદમી મરી ગયો
મારો ભાઈબંધ
એટલે આ સાધુબા તો જીવી લ્યા.
ઘેર.
અલ્યા એ આવું છે લ્યા.
અલા તમે જીવો, અલા તમે જીવો, હે મારા ભગવાન, વધામણા
લે ચેતન કાકા તમે પકડા
હું અલ્યા ભાઈ, હું આ
લો મારા
ઉભા રહેજો, ઉભા રહો.
છોકરો હું છે બધું? હે
ચૂંટણી ભરું સપનું છે.
અલ્યા હું સમજ્યા
અરે હા હાજુ છે.
તમે
અરે મને નવાઈ લાગે.
તમે મરી નતા જ્યાં?
કને કીધું લ્યા?
આ ચેતન કાકો મને તો કહેતા હતા.
અલ્યા ચોયથી લાઈન લ્યા, ચોય હું વાત કરી તું?
અલ્યા મને મને એવા સમાચાર મળ્યા હતા, ઘેર મરી ગયેલા પડ્યા એટલે.
અલ્યા હું સમાચાર મળે, હું પેલા આજાન છોકરાના જ મહેમાન આવ્યા હતા તોલો કળા મોણ પેલા જોઈતો ભાઈ ને બધા હારી હારી તે આજ તો અફણ મારું બેટું જોઈતો ભાઈ એ પોચ પીજા, હું વળી સોંપી ગયો.
તેમાં હળતા નતા પકા હો. અરે આટલો બધો અવાજ થાય
અલ્યા ગમે તે હું નશો ભારે.
પણ તમારે ખબર પડતી નહીં તાર આવા ગામમાં અફવા ઉડાડો.
હળી ને.
અલ્યા પણ સમાચાર પક્કા મળી એટલે મારે
ચી આલ્યા તા સમાચાર? ચી આલ્યા તા મને કહેજો.
અલ્યા અલ્યા પકા પણ પેલા
આ મારી ડોશીના ખેતરમાં રોતી રોતી લાયા લ્યા.
તો મને કે હેડો મરી જા કે તમારા ડોહા.
તારા ડોહા નક્કી તો કરવું તું.
હું મરી જ્યાં હોય જીવતા જીવ કોકના મારવા બેઠા તો હું બેન બકતો
તો
ડોહા તાર કદી વાતમાં કદી કોઈ ઠેકોણું હોતું નહીં. હું તો હેડ્યો.
સાચી વાત છે વિષ્ણુભાઈ.
જો ભાઈ હવના કોમે વળો.
તાર ખોટા છોકરાને કોકના પોણી વાળતું હોય નકોમાં હળમાલા કરાવો છો.
અલા મને ખેતરમાંથી લાય થોડું ઘણું ટોપું તમને ચા પીવડાવી જાય ને આ ડોહા આયો.
એટલે અમે તો ઉધેવ જોવા આયા
અમે
હા,
હતા ખેતર.
ખેતરમાં હતા,
હું તો રોઈન રોઈન અડધી થઈ જઈ.
હું ઉધેવ જોવા આવ્યા હતા હોય જીવતે જીવ મારું રોતા રોતા નાઠા આવો છો.
કારણો ચા બા મેલો ઘેર આયા બધા.
તાર
સાહેબ મેલો. અમે ખેતરમાં હતા ને આ તો રોતો રોતો આખા ઉભા વાટામાં ચેવી પોખ મેલી નહીં
ચા ડોશી મેલજે ટોટો ચા મેલ. બેહો લ્યા, બેહો મહેમાન આવો બેહો બધા.
નહીં ગયડું હમણાં ઠોચી દેવી પડશે મારા બાપો ભાઈ હમણાં.
અલ્યા મારે ભાઈબંધ હતો, મારા ચમ ના થાય મરી જાય તો.
અલ્યા પણ ઊંધું ઊંધું ચિયાગને ના કહેવાય.
તમને ખબર પડતી નહીં આવી તો કહેવાતું છે ખોટું ખોટું કરે જ ને.
અલ્યા પણ એમ નહીં, કોઈક બીજાને તો ફોન કરવો પડે. એક જણે કરો, આપણે હોમાં કોકને કરવો પડે ફોન.
તાણ
અલ્યા પાછું તું ચવું અફણે પીધું ને પાછું ખાવામાં મારું બેટું દબાઈ ના તો મોહન તારના ભજન જબરજસ્ત બનાવ્યું તું વધારે નીકળે તે મારું બેટું વધારે તે કહી ગયો તો એમાં
બીજાને કેવા ફોન કરીને તો
તમે ત્યાં ભર
એમાં
તમે ફોન રાખતા નહીં પીવામાં.
રાખતા નહીં.
અલ્યા પણ પી જીધો વધારે આ તો મફતનું મળ્યું તું હું લેવા ચાલ છોડે.
બાબા, એ ચેતન કાકો ઘેર આયા કે નહીં?
અલ્યા
જીવી હી લ્યા ભાઈ, ચમ આમ કરી?
મને વાને કીધું તું લ્યા,
અલા સાધુબા લાવ મરી જાય લે.
અલ્યા તને શરમ આવે છે લ્યા?
અલ્યા
જીવતે જીવત મારું રોવા છો નોનાઈનો.
અલે અલે ભૂલ.
અલ્યા પણ એના
મને વાને ફોન કર્યો હતો કે તમારા ભાઈબંધ શેઠાઈ મરી જાય, વાને જ કર્યો તો.
વાલે કરે તો
અલે
અલા બે ત્રણ કોણ મૂળીઓની ફાળે.
અલે હું તો ફી ક્લાસ છું લે.
ઈ ક્લાસ હોય તો
પ્લી પી ક્લાસ માં તો શું થઈ ગયો કૂટો લ્યા.
બસ લે, એ રવા દે લ્યા, રવા દે, એ રવા દે લ્યા, બસ રવા દે લ્યા, રવા દે, રવા દે.
બસ નહીં, બસ નહીં, મારો ભાઈબંધ જો ભાઈબંધ તારે હળગાવાળા હતો.
અલ્યા એમ નહીં, તને લ્યા ખબર ના પડે લ્યા.
અલે જાદુ લો હું પી ગયો તો મને બ્લડ દેખાતું હતું લે.
અલ્યા પી જો તો બળ દે, રવા દે લે, દેહો ને લે, વાઘ છે
કુટ કુટ
લે મહિના કોણ.
બસ, રેહો ને વાપર.
અલે મને ભૂલ થઈ ગઈ યાર.
અલ્યા હું ભૂલ થઈ ગઈ, હું પેલી કલાક રાવણું નતું
અલા એ તને શરમ આવે?
અરે કાજી પગે મારો કાજી.
ચેતન મારે ચોય પગે નહીં પડું. મને રોતી રહે, હું તો રોઈન રોઈન અડધી થઈ ગઈ.
તું થા થા આમ થા ગંધરપ.
તાણ.
હા, મારા જીવતા જાગતા આદમીને તો મારી
અલે પણ મને થોડું
અને હમણાં તો લ્યા બપોરે પેલી કર રાવણા હું નતો બેહી રહ્યો, ચોકન આવીને મરી જાઉં.
કાઢ્યો.
એ અફણ તો પીતો હતો રાવણા બેઠો બેઠો
પણ મારા મને ઘેરે નટક આવી.
અટકાય. હવે એ માટે મરી જા. આ વસ્તી જેટલી ભેડી કરી છે હવે પજે પડે છે.
મને માફ કરજો, મને માફ કરજો.
હેડ હવે આવા ગોડા કરે ને હવે.
અરે હું ઘેર લઈ હું જાદુ બાબા ચા પીવા લઈ જાઉં.
હેડ કહું છું.
અલ્યા આ આ મને પાડશે લે, આ પી ગયેલો તું ઉતાર દે મને, ઉતાર.
અલ્યા ઉતાર કે લ્યા તું જોવા.
હેડ જા દે લે દેહાને
તું એ તાર અફાન પીવાનું જોર ઓછું મોટતો હોય તો
ચાલ ચાલ હળવા હળવા જા ઘેર.
જા.
તમાર ભાઈબંધ કોક કોઈ છે તું બાપા.
આવું ને આવું ને શું છે
તાણ અફાણ આખો દાડ જો તો ડોપ ડોપ કરતું હોય રાવણા હૈ હૈ.
તે મારા તો હું ગમે તે કરું. તાર
ગમે તે કરું, ગમે તે કરું,
તમે હાલ આવો ઘેર, હું જાઉં.
તું જા, હું આવું છું, હેડ ચા પીને.
તારા વાદે તો અમારે ઓય ડોશીને પ્રેમ કરો તો શું કરે?
એટલે ચેતન ડોહા ચા મેલ્યો છે?
એ મારા સા નહીં પીવો ભૈયા, તમે બેહો ને પીવો બધાય.
હવે અમે જઈએ ઘેર હવે તાણ.
એ હાર જો તાણ, અમે તો પીએ.
હાર છો શિખર ચોયના ચોયનો નોતો નોતો તતે નાદર્યો છે.
ઈ ખર મારા બેટા, અમે તો પેલા એરંડાથી ડાયરેક્ટ દોડ્યા.
એટલે હું તો કીધું આઈને તરત ડોશી સોટો ચા બનાવ્યો, તે થોડો ચા બા પીધો ને પણ ડોશી કે હું જઉં છું લસકા, તે હું વળી પેલો પડ્યો તે ખબર જ નહીં રહી યાર, જબરજસ્ત ઊંઝો હું તો.
પણ તમે હવે માપનું રાખો, હવે મફતનું ભાડીને ચમ આમ.
અલ્યા માપનું પણ પેલા મહેમાન હતા જ કે લ્યો પરું લેવું પડે, બહારના હતા જ, પછી મૂકું લાવો ને તાર થોડું પી નાખે વળી બે ત્રણ કહુંબા વધારે ઠોચ્યા પર.